ભાવનગરમાં ગુજરાત વીર માંધાતા સંગઠનના પ્રમુખ રાજુ સોલંકી અને તેમનું સંગઠન કનુ દેસાઈના નિવેદનને લઈને વિરોધમાં આવ્યા. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપના નેતાઓ ગમે તે જ્ઞાતિ વિરુદ્ધમાં બેફામ બોલે છે, જે ચલાવી લેવામાં નહીં આવે. કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધમાં આપવામાં આવેલા નિવેદન પાછું ખેંચવામાં આવે તેવી માફી માંગવામાં આવે. જો આજે સાંજ સુધીમાં કનુ દેસાઈ કોળી સમાજની માફી નહીં માંગે તો આવતીકાલથી વીર માંધાતા સંગઠન કનુ દેસાઈ અને ભાજપનો વિરોધ કરશે. કોળી સમાજ અને વીર માંધાતા સંગઠન ભાજપ વિરુદ્ધ મતદાન પણ કરશે, જો કનુ દેસાઈનું નિવેદન પાછું નહીં ખેંચાય તો. મુકેશ ખક્કરનો રિપોર્ટ, Tanna Samachar, ભાવનગર.
હું અત્યારે ગુજરાત કોળી સમાજનો પ્રમુખ છું, વીર માંધાતા સંગઠનનો. ત્યારે વીર માંધાતા સંગઠનના પ્રમુખ તરીકે આજે મેં આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે જે રીતે આ નેતાએ અમારા કોળી સમાજ વિશે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે, ત્યારે 100% અમારા કોળી સમાજની ગુજરાતની અંદર લાગણી દુભાણી છે. ત્યારે હું આ નેતાને કહેવા માગું છું કે તાત્કાલિક આજની તારીખમાં જ કોળી સમાજની માફી માગે અને પોતાનું જે આ નિવેદન છે એ પાછું ખેંચે, અન્યથા ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન થશે.